જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમમાં જે માથા ભારે મૈણુ ભાગ ચાલે છે અને તેમાં ફૂમતારજીના બાપા તરીકે જે તેતરાબાનો ફોટો હતો એ ફોટો રિયલ લાઈફમાં કોનો છે, કે તેમના દાદાઓમાંથી કોઈનો છે, કોઈ તેમના પરિવારમાંથી છે તે ફોટો? તો મિત્રો, આપણે એ ફોટાની આજે સાચી હકીકત બહાર લાવીએ. એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો અને હેશટેગ સપોર્ટ કમેન્ટ કરજો. ભાઈ, તમારો ભાઈ પણ હવે ગુજરાતી વિડીયા બનાવે છે અને અમે પણ ગોમડા રહીએ, જો ખેતરમાં રહીએ વહેલા વહેલા, અને વરસાદ આવ્યો તો કાલ રાતે, એટલે નજારો કોઈ આવો છે, એટલે કીધું આપણે સેલ્ફી કેમેરાથી વીડિયો બનાવીએ અને પબ્લિકને સારું વાતાવરણ બતાવીએ. તો મિત્રો, આપણે વાત કરીએ ફોટાની, તો એ ફોટો ફૂમતાડજીનો જ હતો. તમે વિચાર પણ નહીં કર્યો હોય, એ ફોટો ફૂમતાડજીનો હતો અને થોડુંક એડિટિંગ કરીને ફોટો એવો બનાવવામાં આવ્યો હતો. એટલે ફૂમતાડજીની શકલનો જ ફોટો હતો, પણ અમુક થોડો સુધારો બુધારો કરીને ફોટો એવો બનાવવામાં આવ્યો હતો. અને તમે વિચારમાં પડી ગયા હશો કે આવો ફોટો લાવ્યા ક્યાંથી એસબી હિન્દુસ્તાની ટીમ? આખો અનોખો ભાગ આવ્યો. તેમનો જે ચેનલમાં લગભગ સાત વર્ષથી તેમની ચેનલ છે, તેમાં આ પહેલી વાર આવો અનોખો ભાગ આવ્યો અને આવો ફોટો પણ રહસ્યમય ફોટો, ફોટો જોઈને આપણને હસવું આવી જાય એવો ફોટો હતો મિત્રો. તો અત્યારે વહેલા વહેલા આપણો બે દાડાથી વરસાદનું વાતાવરણ રહેશે, એટલે વરસાદ આવે એવું કરે છે. અને આપણે તમને જે ફોટાની હકીકતે કહી દીધી, એ ફોટો ફૂમતાડજીનો હતો અને ફૂમતાડજીનો એડિટ કરીને બનાવેલો હતો. તો તમારા ભાઈને સપોર્ટ કરજો મિત્રો, અને લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટનો ઢગલો કરી દેજો. અને આપણી ચેનલમાં કમેન્ટ કરવાની સિરીઝ પણ ચાલુ છે, જે કમેન્ટ કરશે એનું નામ પણ લેવામાં આવશે. એટલે જેટલી બને એટલું લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ ઠોકતા રહેજો. તો મળશું તમને નવા વિડીયોમાં. પણ આ વિડીયોમાં તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં આપણે સો લાઇક અને દસ હજાર વ્યૂઝ આવી એવી આશા રાખીએ છીએ અને પચાસ કમેન્ટ. તો મળશું તમને નવા વિડીયોમાં.